નમસ્કાર મિત્રો, આજે માતા સિકોતર પોતે ગુરુ ચેલાનું સ્વરૂપ ધારણ કરી અને પેલા દાનવોની પાસે પહોંચે છે અને દાનવોની પાસે રહેલા ગામના બંને માણસોને છોડાવે છે. ત્યારે દાનવો આ ગુરુ ચેલા ઉપર પ્રહાર કરવા જાય છે, પરંતુ એ તો માતા સિકોતર હતા અને એમની સામે કોણ લડી શકે? તેથી દાનવો હારી જાય છે અને ત્યાંથી ભાગી જાય છે. અને આમ પછી ગુરુ ચેલાને તેઓ મળે છે અને બધી વાત કરી અને પછી ગામમાં આવે છે. ત્યારે ગામમાં દાનવોના હાથમાંથી આ બંને માણસોને પાછા લાવતા જોઈ અને આખું ગામ ભાવુક બને છે અને ગુરુજીનો જય જયકાર કરે છે અને કહે છે કે ગુરુજી, આ ગામ તમારું જ છે અને તમે આ ગામના બે જુવાન માણસોને બચાવ્યા છે, માટે તમારે આ ગામમાં જેટલા દિવસ રહેવું હોય એટલા દિવસ રહી શકો છો. ત્યારે ગુરુજી કહે છે કે હે ગામ લોકો, હમણાં તો હું પણ તમારા ગામમાં રહેવા માગું છું, કારણ કે મને વિશ્વાસ છે કે પેલા દાનવો હજી સુધી અહીંયા માણસોને ખાવા માટે કે પછી એમનું અપહરણ કરવા માટે લેવા તો જરૂર આવશે. અને આમ આટલું કહી અને ગુરુજી આ ગામમાં રોકાય છે. ત્યારે આ ગામના સૌ માણસોને ખૂબ જ સારું લાગે છે, કારણ કે આખા ગામને ખબર પડી ગઈ છે કે આ ગુરુજી કોઈ સાધારણ નથી, પરંતુ ગિરનારથી આવેલા આ એક સાચા સતગુરુ છે. અને પછી તો રાત્રિનો સમય થાય છે ત્યારે ગુરુ ચેલો બંને જણા ભોજન જમી અને બહાર ગામના ચોકમાં બેઠા છે અને બેઠા બેઠા પોતાની વાણી કહે છે. ત્યારે એમની વાણીના સૂર સાંભળી અને ગામના સૌ એક એક માણસો આ વાણી સાંભળી અને ગુરુ ચેલાની પાસે ખેંચાઈ ખેંચાઈને આવે છે. અને થોડી જ વારમાં તો આખું ગામ આ ગુરુ ચેલાની પાસે આવી ગયું. ત્યારે આજે પેલા સિપાહીએ પહેલી વાર આ ગુરુજીના મોઢે આવા વચનો સાંભળ્યા છે, ત્યારે એ પણ આજે ગુરુજીના પગમાં પડી ગયો છે અને મનમાં વિચાર કરે છે, આવા ગુરુ જેને મળે ને એનો ભવસાગર પાર તરી જાય અને મારે આવા ગુરુજીના ચરણોમાં રહેવું છે. હવે મારે મારા રાજાની સેવા નથી કરવી કે મારે એનો સિપાઈ નથી રહેવું, હવે મારે તો આ ગુરુજીના ચરણોમાં મારું જીવન સમર્પિત કરી દેવું છે. અને આમ આખું ગામ આ ગુરુ ચેલાના ભજનો સાંભળી રહ્યું છે. અને આમ કરતાં કરતાં મોડી રાત થઈ ત્યારે ગુરુજી પોતાની વાણીને વિરામ આપે છે અને આંખો ખોલીને જુએ છે તો સામે આખું ગામ આવીને બેઠું છે. અને ગામ કહે છે કે ગુરુજી, તમે તમારી વાણી બંધ કેમ કરી? હજી ચાલુ રાખો, કારણ કે આવા ભજન પહેલી વાર સાંભળ્યા છે અને આવો સૂર આજે અમે પહેલી વાર સાંભળ્યો છે. ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે ભાઈઓ, તમારી વાત સાચી છે, પરંતુ આ કાયાને થોડા ઘણો આરામ તો જોઈએ ને, એટલે હવે અત્યારે આપણે બધા સૂઈ જઈએ અને આવતીકાલની રાતે ફરી આપણે થોડીક વાણી સાંભળશું. અને આમ આટલું કહી અને ગુરુજીની પાસેથી ગામના માણસો રજા લે છે અને પોતપોતાના ઘર તરફ રવાના થાય છે. ત્યારે પેલા સિપાહીની આંખમાં ચોધાર આંસુડા છે.
ત્યારે ગુરુજી એની સામું જોઈ અને કહે છે કે અરે ભાઈ, તને શું થયું? તારા ઘરવાળાની યાદ આવે છે કે શું? ત્યારે એ સિપાઈ ફરી આ ગુરુજીના પગમાં પડી અને રડવા લાગ્યો અને કહે છે કે ગુરુજી, મેં ઘણા યુદ્ધ લડ્યા છે અને ઘણા દુશ્મન સિપાહીઓને મારી નાખ્યા છે અને મેં એટલા પાપ કર્યા છે કે મને ખુદને યાદ નથી, પરંતુ ગુરુજી, આજે મેં તમારી વાણી સાંભળી અને વાણીમાં તમારા જે શબ્દો હતા ને એ મારા દિલ ઉપર ઘા કરી ગયા છે. અને હે ગુરુજી, હવે મને એમ થાય છે કે મારે લડવું નથી, મારે સંસારમાં પડવું નથી, મારે તો તમારી સાથે રહેવું છે અને તમારા ચરણોમાં તમારી સેવા પૂજા કરવી છે. મને ગુરુજી તમારો શિષ્ય બનાવી લ્યો. અને ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે આ બંને બારવટિયાઓ રહ્યા ને એ પણ પહેલાં ચોરી અને લૂંટફાટ મચાવતા હતા, પરંતુ જ્યારે મારો ભેટો એમને થયો ને એની સાથે જ તેઓ સાચા માર્ગે વળી ગયા છે. અને હે સિપાઈ, આજે તું પણ જો આમ સાચા માર્ગે વળવા માંગતો હોય તો અમારી સાથે આવી જા અને અમારી સાથે રહી અને અમારા ભજન કીર્તનમાં જોડાઓ અને પ્રભુનું ભજન કરો તો પ્રભુની પ્રાપ્તિ થશે. અને માતા સિકોતર એ સાક્ષાત અમારી સાથે દેવી હાજરા હજુર છે, તો એ પણ તમારું ધ્યાન એકત્રિત થાય એમાં મદદરૂપ થશે. ત્યારે આ સિપાઈ કહે છે કે ગુરુજી, આજ પછી હું આ સિપાઈનો વેશ પલટો કરું છું અને મારે તમારા જેમ ભગવા કપડાં ધારણ કરવા છે. આમ કહી અને આ સિપાઈ તેના શરીરના કપડાનો વેશ પલટો કરી નાખે છે અને ભગવો ધારણ કરી નાખે છે. અને પછી ગુરુજી કહે છે કે ચાલો હવે મોડી રાત થઈ છે, તો આપણે હવે સૂઈ જઈએ. અને આમ ગુરુજીની આજ્ઞા લઈ અને સૌ કોઈ રાત્રે સૂવા માટે પહોંચી જાય છે. પરંતુ આ ભગવો વેશ ધારણ કરેલો આ સિપાઈ મનમાં વિચાર કરે છે કે મારા ગુરુ ચેલો અહીંયા આરામ કરી રહ્યા છે, તો મારે એમનો પહેરો ભરવો જોઈએ, મારે આજે આખી રાત સૂવું નથી. આમ કહી અને ગુરુ ચેલો અને પેલા બંને બારવટિયાઓ તો નિંદ્રાને આધીન બની જાય છે. પરંતુ ઝૂંપડીની બહાર કડકડતી ઠંડીમાં ઊભો ઊભો આ સિપાઈ પહેરો ભરી રહ્યો છે, કેમ કે એને તો એના ગુરુજીને હવે ભગવાન માની લીધા છે અને એમનો પહેરો ભરવામાં જ એ પોતાનું કાર્ય સમજે છે. અને આમ તે પહેરેદારી કરી રહ્યો છે. ત્યારે થોડી જ વારમાં ત્યાં આકાશમાં તેને કંઈક આછું આછું દેખાય છે. તેથી તે આકાશ સામું નજર કરે છે ત્યારે તેને ખબર પડે છે કે આ આકાશમાં કોઈક જરૂર આકાશ માર્ગે આવી રહ્યું હોય એવું એના નજરે દેખાય છે. ત્યારે તે હળવેકથી થોડોક આગળ જઈ અને જુએ છે તો પેલા દાનવ રાજનો એક દાનવ આ ગામમાં આવ્યો છે અને ગામમાં આવી અને આકાશમાં રહી અને તે આમ તેમ આમ તેમ જોઈ રહ્યો છે.
કે બહાર કોઈ ભટકતું દેખાય છે ખરું? અને ત્યારે આટલા દ્રશ્યો જોતાની સાથે તો તેને એમ થઈ ગયું કે અત્યારે જો મારા ગુરુજીને જગાડીશ તો એમની નીંદર બરબાદ થશે, હવે શું કરું? અને ગુરુજી સિવાય આ દાનવને કોઈ પાછું તો પાડી નહીં શકે. ત્યારે પેલો દાનવ આકાશમાંથી ગામના ચોકની વચ્ચોવચ્ચ ઉતરે છે અને ઉતરી અને ચારે બાજુ નજરો કરે છે, પરંતુ કોઈ પણ જગ્યાએ તેને એક પણ માણસ દેખાતો નથી. ત્યારે આ બાજુ ઝૂંપડીની બહાર ઊભેલો આ સિપાઈ તેને સારી રીતે જોઈ રહ્યો છે અને ત્યારે દાનવની નજર પણ અચાનક આ સિપાઈની ઉપર પડે છે. ત્યારે તેને જોઈ અને આ દાનવ કહે છે કે આ ગામમાં કોઈ બહાર નથી અને જે બહાર હશે તેને હું ઉપાડી જવા માટે આવ્યો છું, પરંતુ હવે મારે અને મારા દાનવરાજને ભૂખ્યા રહેવું નહીં પડે, કારણ કે હવે અમને માણસ મળી ગયો છે. આમ કહી અને આ દાનવ પેલા સિપાહીની સામું જોઈ અને ખળખળ દાંત કાઢીને હસે છે. ત્યારે સિપાહી કહે છે કે હે દાનવ, તને ખબર નથી કે આ ગામમાં હજી ગુરુ ચેલો હાજર છે અને તેઓ આ ગામ છોડીને ગયા નથી અને તેઓ અત્યારે આરામ કરી રહ્યા છે, અને જો તેઓ જાગી જશે ને તો પછી તને મારી નાખશે, એટલા માટે કહું છું કે તું અહીંયાથી ચાલ્યો જા. અને તને તો ખબર જ છે કે તને ગુરુ ચેલાએ ચેલેન્જ આપી હતી કે આજ પછી એમના નજરે પડતા નહીં, અને જ્યારે પણ હવે તમે એમના નજરે પડશો ને એની સાથે જ તેઓ તમને મારી નાખશે. ત્યારે પેલો દાનવ હસવા લાગ્યો અને કહે છે કે હું એકલો નથી આવ્યો, મારો સાથી મિત્ર પણ મારી સાથે છે. અને આમ કહી અને દાનવરાજનો બીજો દાનવ પણ આકાશમાંથી ત્યાં નીચે ઉતરે છે અને બંને દાનવો ખડખડ દાંત કાઢી અને પોતાની રાક્ષસી હાસ્ય હસી રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈ અને આ સિપાઈ ધ્રુજવા લાગ્યો અને તે મનમાં વિચાર કરે છે કે આજે તો ભલે મારું મોત થવું હોય તો થઈ જાય, પરંતુ આજે મારા ગુરુ ચેલાને મારે જગાડવા નથી. અને આમ પેલા બંને દાનવો જોર જોરથી હસે છે અને કહે છે કે હે મૂર્ખ, મને ખબર છે કે ગુરુ ચેલો આ ગામના નથી, પરંતુ એ તો આ રસ્તેથી નીકળ્યા હતા અને અત્યાર સુધીમાં તો તેઓ ક્યાંય દૂર દૂર સુધી ચાલી નીકળ્યા હશે. અને હવે આ ગામમાં રોજ એક એક માણસને અમે ઉપાડીને લઈ જઈશું અને અમારા દાનવરાજ માટે ભોજન આપીશું અને દાનવરાજના જમ્યા પછી એ ભોજન અમે જમીશું. ત્યારે આ સિપાઈ હસવા લાગ્યો અને કહે છે કે હે દાનવ, તને એટલી ખબર નથી પડતી કે આ ઝૂંપડીમાં મારા ગુરુચેલો સૂતેલા છે અને જો તેઓ જાગી ગયા ને તો તને મારી નાખશે. ત્યારે આ બંને દાનવો ત્યાંથી ચાલતા ચાલતા આ સિપાઈની પાસે આવે છે અને સિપાહીની પાસે આવી અને તેના બંને બાવડા પકડી અને પછી ત્યાંથી લઈ અને જેવા ચાલવા ગયા ને ત્યાં તો પાછળથી ઝૂંપડીનો દ્વાર ખુલે છે અને એક બારવટીયો બહાર આવીને જુએ છે કે આ શેનો અવાજ થઈ રહ્યો છે. ત્યારે પેલા બંને દાનવો આ સિપાહીના બંને બાવડા પકડી અને તેને લઈ અને ચાલ્યા છે. ત્યારે બારવટીયો જોરથી બૂમ પાડે છે કે હે ગુરુજી, જલ્દી જાગો, નહીતર અનર્થ થઈ જશે અને પેલા દાનવરાજના દાનવ આવ્યા છે અને તેઓ આપણા સિપાહીને લઈને ચાલ્યા છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગુરુચેલો જાગી જાય છે અને ગુરુજી જાગી અને બહાર આવે છે અને બહાર આવીને જુએ છે તો સાચે જ રાતના અંધારામાં પેલા બંને દાનવો આ સિપાહીનું બાવડું પકડી અને તેને લઈને ચાલ્યા છે. ત્યારે પાછળથી ગુરુજી બૂમ પાડે છે કે રોકાઈ જાઓ દાનવો, આજે તમારી જિંદગીનો છેલ્લો દિવસ છે અને આજે હું તમને છોડીશ નહીં. ત્યારે ગુરુજીનો અવાજ સાંભળી અને બંને દાનવો પાછા ફરે છે અને પાછું વળીને જુએ છે તો સામે ગુરુજી છે. તેથી દાનવો ગભરાણા અને કહેવા લાગ્યા કે ગુરુજી, અમને તો એમ હતું કે તમે આ ગામ છોડીને ચાલ્યા ગયા છો, તો હવે આ ગામમાં આવી અને રોજ એક એક માણસને ઉપાડી જઈએ, પરંતુ ગુરુજી તમે તો હજી સુધી આ ગામમાં જ છો અને અમને એ વાતની ખબર ન હતી. આ રહ્યો તમારો માણસ અને અમે ચાલ્યા પાછા. અને આમ આટલું કહેતાની સાથે તો ગુરુજી કહે છે કે પણ આજે હું તમને છોડીશ નહીં, કારણ કે મને ખબર છે કે તમારું મોત મારા હાથે લખેલું છે અને આ પવિત્ર ધરતીને તમારા ત્રાસથી મુક્ત કરાવવા માટે જ ભગવાને મને અહીંયા સુધી પહોંચાડ્યો છે, તો હવે મારું કામ પૂરું તો કરવું પડશે ને. અને ત્યારે ગુરુજીની આટલી વાત સાંભળી અને દાનવને ગુસ્સો આવે છે અને તે પણ ગુરુજીની ઉપર પ્રહાર કરવા જાય છે, પરંતુ ત્યાં તો ગુરુજી રેતની એક મુઠ્ઠી ભરે છે અને પોતાની તપસ્યાના બળથી એ રેતની મુઠ્ઠીને એ દાનવ સામું ઘા કરે છે. ત્યારે એક મોટો આગનો ગોળો ઉત્પન્ન થયો અને એ આગનો ગોળો જઈ અને આ દાનવને વાગે છે અને દાનવ આખે આખો ભળભળ બળવા લાગ્યો અને ત્યાંથી રાડો પાડીને દોડવા લાગ્યો. ત્યારે બીજો દાનવ હતો એ ગુરુજીની પાસે તો આવતો નથી, પરંતુ પેલા સળગેલા દાનવનો હાથ પકડી અને આકાશ માર્ગે ઉડી જાય છે અને ઉડતો ઉડતો લઈ અને એ દાનવને પહોંચે છે દાનવરાજની પાસે અને ત્યાં જઈ અને કહે છે કે જુઓ દાનવરાજ, આ પેલા ગુરુજીએ આપણા એક માણસને જીવતો સળગાવ્યો છે. ત્યારે એ દાનવરાજની સામું ભળ ભળ એ આખો દાનવ બળી જાય છે અને બળી અને ખાખ થઈને પડે છે. ત્યારે આ ઘટના જોઈ અને દાનવરાજને ખૂબ જ ગુસ્સો આવે છે અને તેની આંખમાંથી અંગારા ઝરવા લાગે છે અને તે કહે છે કે એ ગુરુચેલો ભલે ગમે તેટલા શક્તિશાળી હોય, પરંતુ હવે મારા હાથમાંથી તેઓ બચી નહીં શકે.
અને મિત્રો, પછી આ દાનવરાજ ગુરુ ચેલા ઉપર શું કરે છે અને પછી આગળની ઘટના શું બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.